ગાંધીધામમાં બાળકો અને યુવાનો માટે ક્લેફ્ટ સર્જરીનો વિનામૂલ્યે 3 દિવસના કેમ્પનો પ્રારંભ કરવામાં આવ્યો છે. જરૂરિયાતમંદ દર્દીઓને વિનામૂલ્યે આ કેમ્પમાં લાભ મળે તે પ્રકારની વ્યવસ્થા આયોજકો દ્વારા કરવામાં આવી. ગાંધીધામ AAMTAK_NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. ગાંધીધામની ડિવાઇન લાઇફ હોસ્પિટલ ખાતે ગઈકાલથી 3જી સપ્ટેમ્બર સુધી નિઃશુલ્ક ક્લેફ્ટ સર્જિકલ કેમ્પની શરૂઆત કરવામાં આવી છે. કેમ્પનું દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું હતું, બાદ કેમ્પ ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આ પ્રસંગે યોજાયેલા કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે સુસ્મિતા IAS, Assistant Collector, Life Hospital Director મૌલિક પટેલ, સીએસઆરના હેડ ડૉક્ટર પાયાચલ ગ્રુપના નિશાંત પટેલ સહિતના મહાનુભાવો આ પ્રસંગે ખાસ ઉપસ્થિત. ડાયરેક્ટર મિશન સ્માઇલ દિલીપ પાંડે હાજર રહ્યા હતા. પ્રથમ દિવસે 50 જેટલા પેશન્ટો સાથે તેમની માતા પિતાની રહેવાની, ખાવા પીવાની વ્યવસ્થા કરી કેમ્પ શરૂ કરવામાં આવ્યો હતો અને 3 દિવસ સુધી આ કેમ્પ ચાલશે. લોકોને આ કેમ્પનો ગાંધીધામ AAMTAK_NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. ગાંધીધામની ડિવાઇન લાઇફ હોસ્પિટલ ખાતે ગઈકાલથી 3જી સપ્ટેમ્બર સુધી નિઃશુલ્ક ક્લેફ્ટ સર્જિકલ કેમ્પની શરૂઆત કરવામાં આવી છે. કેમ્પનું દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું હતું, બાદ કેમ્પ ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આ પ્રસંગે યોજાયેલા કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે સુસ્મિતા IAS, Assistant Collector, Life Hospital Director મૌલિક પટેલ, સીએસઆરના હેડ
મારું નામ ભાવિન ગજ્જર છે. એરિયા મેનેજર મુથુટ ફિનકોર્પ લિમિટેડ કચ્છ સંભાળું છું અને આ જે એક્ટિવિટી છે મિશન સ્માઇલ, જે છેલ્લા 15-20 દિવસથી કાર્યરત છે કચ્છમાં અને ટોટલ કચ્છ અને આજુબાજુના છ જિલ્લાઓ આમાં કવર કરી રહ્યા છે, જેમાં ગ્રાઉન્ડ લેવલ ઉપર અમારી મુથુટ ફિનકોર્પની ટીમ, મિશન સ્માઇલની ટીમ અને હોસ્પિટલ આપણા ડિવાઇન લાઈફની ટીમ, ટોટલ મૌલિક સરની જે આખી ટીમ એના માટે છેલ્લા 20 દિવસથી કાર્યરત છે અને બહુ સારું કામ કરે છે. અને ટોટલ અત્યારે અંદાજિત 60થી 70 પેશન્ટના ટોટલ રજિસ્ટ્રેશન કરી રહ્યા છે. અને ટોટલ જે ટોટલ આ મિશન છે એ 100% total free of charge છે, જેનામાં કોઈપણ જાતનો ખર્ચો, કોઈપણ જાતનો ચાર્જિસ પેશન્ટ અને તેના ફેમિલી તરફથી લેવામાં આવતો નથી. તો ખાસ એ ધ્યાન રાખવું અને મીડિયાને હું એક વિનંતી કરીશ કે તે આ માર્કેટમાં આનો ખૂબ સ્પ્રેડ કરે અને તેના તરફથી જેટલા વધારેમાં વધારે પેશન્ટ મળે એના માટે આશા રાખીએ છીએ. હોસ્પિટલની ટીમ, ટોટલ મિશન સ્માઇલની ટીમ અને મીડિયાની ટીમને પણ હું ધન્યવાદ કરું છું. આજે સવારે આપણે અહીંયા આ જ ગ્રાઉન્ડ ઉપર ડિવાઇન લાઈફ હોસ્પિટલના પાછળના ભાગમાં આ સ્ક્રીનિંગ અને બધો જ પ્રોગ્રામ તમે જોઈ રહ્યા છો ચાલે છે. અને આપણે અહીંયાથી કલેક્ટર મેડમ છે સ્મિતા મેડમ, તે પણ આજે અહીંયા વિઝિટ કરી છે એમણે પણ અને એમણે પણ ખૂબ પ્રોત્સાહન આપ્યું આ કાર્યક્રમને, જે ગુજરાતમાં આઠમો કાર્યક્રમ છે મિશન સ્માઇલનો અને ટોટલ 400થી વધારે આવા પેશન્ટના અત્યાર સુધીમાં ઓપરેશન ગુજરાતમાં થઈ ચૂક્યા છે અને આખા ભારતમાં 3000થી વધારે આવા બાળકોના ઓપરેશન ફ્રી ઓફ ચાર્જ થઈ ચૂક્યા છે. તો મુથુટ ગ્રુપને હું thank you કહીશ એના માટે અને thank you very much.
મારું નામ મકવાણા રમેશભાઈ અદાભાઈ, ગામ ભીમાસર, તાલુકો રાપર, જિલ્લો કચ્છ.
તો આપે આ ઓપરેશન કરાવ્યું હોઠનું, કોનું કરાવ્યું એ વિશે માહિતી આપો.
મારે મારા છોકરાનો કરાવ્યો. મારો છોકરો 3.5 મહિનાનો હતો અને મને આ કેમ્પની ખબર પડી તો અમે રાજકોટ ગયેલા આજથી 1.5-2 મહિના પહેલાં. તો ત્યાં કણે અમે રિપોર્ટ કરાવ્યો, લોહીના રિપોર્ટ અને વજન ને બધું બરાબર આવ્યું, તો એનું થઈ ગયું ઓપરેશન સક્સેસફુલ. અને આજે અમે આદિપુર આવેલા છીએ ડિવાઇન હોસ્પિટલમાં, પાછો એમનો કેમ્પ રાખેલો છે અને ચેક કરવા માટે અમે આવેલા છીએ અને તાળાનું ઓપરેશન ક્યારે થશે અમે કીધું પૂછી જઈને રિપોર્ટ કરાવી જઈએ.
તો આપે જે હોઠનું ઓપરેશન કરાવ્યું આપના બાબાનું, તો તે સક્સેસ ગયું?
હા, એકદમ સક્સેસ, તમે જોઈ શકો છો અને સારું છે એકદમ એના પછી, અને એટલું બધું તકલીફ થઈ નથી, નાનપણમાં થઈ ગયું તો સારું છે.
તો આપ અન્ય લોકોને શું સંદેશો આપશો?
તો જે આજુબાજુમાં અમે તો કહી જ છીએ, મેં તો ઘણા બધા છોકરાઓ આજુબાજુમાં કીધું છે કે તમે આવો અને આ એકદમ વિના મૂલ્ય છે, એક પણ પૈસા નથી લેતા, આવવા જવાનું ભાડું બધું આપે છે એ લોકો. તો ઘણા બધા આપણે અમુક આવતા નથી, ડરે છે કે કાંઈ તકલીફ થશે આ છે, પણ અમે સમજાવીએ છીએ ઘણા બધાને અને આવે તો બહુ સારું, એમના માટે સારું, બધા માટે સારું.
અને આપ ઓપરેશન કે ટ્રીટમેન્ટ દરમિયાન જે આપને રોકાવાનું થાય છે તો જમવાની કે નાસ્તાની કે ચાય પાણીની એવી વ્યવસ્થા ખરી?
આ જબરજસ્ત, તમે રાજકોટ ગયેલા, મને તો અનુભવ છે, આઈસીયુમાં રાખે છે, ફૂલ એસીમાં કમ્પ્લીટ, જેમ આપણે દર્દીને આપે એવી રીતે જ ખાવાનું, જમવાનું, આવવા જવાનું ભાડું, બધી વસ્તુ એમ જેમ આપણે પ્રાઇવેટ હોસ્પિટલમાં આપતા હોય ને સુવિધા એવી રીતે સેમ ટુ સેમ.
મતલબ કે આપ આ ટ્રીટમેન્ટથી સંતુષ્ટ છો?
એકદમ જબરજસ્ત. અને આવો આપણે તો કે લાભ લઈએ બધાએ, અને જેટલા આવે એટલા સારું, એમના માટે સારું અને છોકરાના ભવિષ્ય માટે સારું.